ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં ભગવાન તો રથમાં બિરાજમાન થઈને સોળે શણગાર સજી પણ રહ્યા છે. જ્યાં બીજા રથ માટે બહેન સુભદ્રાજીને વાજતે ગાજતે મંદિરમાં ઢોલ નગારા શરણાઈઓ સાથે નિજ મંદિરના ગર્ભગૃહમાંથી રથમાં બિરાજમાન કરવામાં આવશે. બહેન સુભદ્રાજીના રથને પણ ભગવાનના પસંદ હોય તે જ રંગોથી શણગાર કરવામાં આવ્યો છે અને ભગવાન જગન્નાથજીની સાથે ભગવાન સુભદ્રાજીને, માતાજીને સુભદ્રાજીને પણ નિજ મંદિરમાંના ગર્ભગૃહમાંથી વાજતે ગાજતે રથમાં બિરાજમાન કરવામાં આવશે. કહેવામાં આવે છે કે ભગવાન જગન્નાથજીનો જે રથ છે તેને નંદીઘોષ રથ કહેવામાં આવતો હોય છે અને નંદીઘોષ રથ પર ભગવાન જગન્નાથજી તો આરૂઢ જગન્નાથજીમાં બેસી ગયા છે અને આ જ રૂટ દ્વારા, આ જ રથ દ્વારા નગરજનોને દર્શન પણ આપવાના છે. ત્યારે બીજી તરફ બહેન સુભદ્રાજીને પણ અહીંયા રથમાં બિરાજમાન કરવામાં આવશે. રથમાં નિજ મંદિરમાં વાજતે ગાજતે નાથને અહીંયા વધામણા કરવામાં આવ્યા છે. બાદ બહેન સુભદ્રાજીને પણ વાજતે ગાજતે અહીંયા લાવવામાં આવ્યા છે. વાજતે ગાજતે ભક્તો દ્વારા, ઢોલ નગારા શરણાઈઓ દ્વારા, વૈદિક મંત્રોચ્ચાર દ્વારા અને જ્યારે જગતનો નાથ નગર યાત્રા નીકળે છે ત્યારે કંકુ ચોખલીએ ભક્તો દ્વારા પણ વધાવવામાં આવતો હોય છે અને સાથે એ જ ભક્તોની સાથે ભગવાન જગન્નાથજીને પણ અહીંયા વધાવવામાં આવ્યા. હવે બહેન સુભદ્રાજીને પણ વધાવવામાં આવી રહ્યા છે. કહેવામાં આવે છે કે વિશ્વમાં એકમાત્ર એવા મંદિર છે કે જ્યાં ભગવાન જગન્નાથજી બહેન સાથે બિરાજમાન છે. આમ તો ભગવાન કાળિયા ઠાકરને સોળ હજાર પત્નીઓ રહેલી છે લોકવાયકા પ્રમાણે અને એ જ સાંસ્કૃતિક વિધિ પ્રમાણે આ જ લોકવાયકા મુજબ ભગવાન જગન્નાથજી એકમાત્ર એવું મંદિર કે જ્યાં બહેન અને ભાઈ સાથે બિરાજમાન છે, જે અમદાવાદનું જગન્નાથ મંદિર અને બીજું પુરીનું જગન્નાથ મંદિર. કહેવામાં આવે છે કે બહેન સુભદ્રાજીને નગર યાત્રા કરવાનું મન થાય છે અને ભગવાન જગન્નાથજી અને ભાઈ બલભદ્ર સાથે નાથની નગર યાત્રામાં સુભદ્રાજી પણ જોડાતા હોય છે અને અમદાવાદ પુરીની નગર નગર બતાવવામાં આવતું હોય છે. તે જ પ્રકારે ભગવાન જગન્નાથજીના આ રથમાં બિરાજમાન થઈને અમદાવાદની નગર યાત્રા છે તે કરાવવામાં આવતી હોય છે. એક સામાન્ય બળદગાડામાં શરૂ થયેલી આ રથયાત્રા આજે વિશ્વભરમાં પ્રચલિત આ રથયાત્રા થઈ છે અને વાજતે ગાજતે જગતના નાથને અહીંયા વધાવી લેવામાં આવે છે. ભક્તો દ્વારા ભગવાનને આજે લાડ લડાવવામાં આવશે. કેટલાક ભક્તો તો આજે ભગવાન જગન્નાથની આ એક ઝલક જોઈને પણ ભાવુક થતા નજરે પડી રહ્યા છે. સુરક્ષા બંદોબસ્ત અને સાથે જ આ તડામાર તૈયારીઓ જેટલા સમયથી કરવામાં આવતી હતી અને આખરે એ ઘડી આવી ગઈ. ભગવાન જગન્નાથજી રથમાં બિરાજમાન થઈ ગયા છે અને થોડીક જ વારમાં પહેલ વિધિ પણ કરવામાં આવશે અને પૂરી રથયાત્રા સમાન વિધિવત એ જ પરંપરા, એ જ વૈદિક મંત્રોચ્ચાર સાથે ભગવાન જગન્નાથજીનો મહિમા પણ અહીંયા અતૂટ રહેલો છે અને તેના જ કારણે ભગવાન જગન્નાથજીની પૂરી બાદ વિશ્વની બીજી યાત્રા એટલે ભગવાન જગન્નાથજીની અમદાવાદની આ રથયાત્રા કહેવામાં આવે છે. ભગવાન જગન્નાથજીના રથનું નામ નંદીઘોષ છે. જ્યારે ઇન્દ્રદેવે આ રથ ભગવાન જગન્નાથજીને આપ્યો હતો તેવી એક લોકમાન્યતા રહેલી છે અને તેથી આ લોકમાન્યતાને આધારે ભગવાન જગન્નાથજીના રથ નંદીઘોષ નામ આપવામાં આવ્યું છે. જ્યારે તાલવદન દેવતાઓએ રથ ભગવાન જગન્નાથજીની બાદ બલભદ્રને આપ્યો હતો, એના માટે ભગવાન બલભદ્રના
આ રથયાત્રા અને જ્યાં જગન્નાથજી રથમાં બિરાજિત થઈ ચૂક્યા છે. સવારના સાડા પાંચ થયા છે અને જ્યારે પહિંદ વિધિ થશે એ બાદ ભગવાન જગન્નાથ રથયાત્રા પર નીકળશે. સીધા દ્રશ્યો કે જ્યાં ભગવાનને વાઘા પહેરાવવામાં આવી રહ્યા છે. થોડી જ વારમાં જે સુંદર પાગ તૈયાર કરવામાં આવ્યો છે તે પણ પહેરાવવામાં આવશે. અને આ આટલા નજીકથી દર્શન તમામ જે સંદેશ ન્યૂઝના ભક્તો છે કે જેમને ઘરે બેઠા દર્શન કરાવી રહ્યા છે. જગતનો નાથ જગન્નાથ, નીલમાધવથી માધવ સુધીની તેમની જે ગાથા છે અને ત્યારબાદ જગન્નાથનું આ સ્વરૂપ. કહેવાય છે કે જ્યારે બહેન સુભદ્રાએ નગરચર્યા કરવા જવા માટે પોતાના બંને ભાઈઓ પાસેથી પોતાની ઈચ્છા પ્રગટ કરી હતી ત્યારથી રથયાત્રા નીકળે છે. જેમ ઓરિસ્સામાં તેઓ માસીના ઘરે ગુંડીચા મંદિર જાય છે, એવી જ રીતે અમદાવાદમાં તેઓ મામાના ઘરે જાય છે અને અહીંયા સરસપુરમાં તેમનું મામેરું ભરાય છે. એ પહેલા પંદર દિવસ સુધી તેઓ મામાના ઘરે રહે છે. એની સાથે સાથે વાત કરીએ તો એવું પણ કહેવાય છે, એક લોકવાયકા એવી પણ છે સ્કંદ પુરાણ અનુસાર કે જેમાં ભગવાન જગન્નાથને જ્યારે કંસ જ્યારે કૃષ્ણને મથુરા આવવા માટે આમંત્રણ આપે છે ત્યારે ભગવાન જે જગન્નાથ છે, ભગવાન કૃષ્ણ છે, તે રથ લઈને સવાર થાય છે અને ત્યારે મથુરા પહોંચે છે. અને એ વખતથી ચાલતી આવતી રથયાત્રા જે ભગવાન જગન્નાથ છે તેમના સ્વરૂપમાં પણ અહીંયા નીકળે છે. અને એટલા જ માટે રથયાત્રાની બે અલગ અલગ લોકવાયકા ભલે હોય, પરંતુ લોકો માટે તો બસ રથયાત્રા એટલે તેમનો જગતનો નાથ, તેમનો કળિયુગનો નાથ જગન્નાથ તેમને મળવા આવતો હોય. એનાથી વધારે બીજું વિશેષ શું હોઈ શકે? અને બહુ નસીબદાર હોય છે એ લોકો કે જેમને ભગવાન જગન્નાથના ખૂબ નજીકથી દર્શન થાય અને તેમના ભાવને તેઓ પ્રગટ કરી શકે. અને એ જ રીતે સંદેશ ન્યૂઝ આપને ઘરે બેઠા દર્શન કરાવી રહ્યું છે કે જ્યાં ભગવાનના સુંદર વાઘા છે જે તૈયાર કરવામાં આવી રહ્યા છે અને તેની સાથે સાથે અહીંયા જે તમામ જે પૂજારીઓ છે તેમના દ્વારા પણ વિધિ કરવામાં આવતી હોય છે. એવું કહેવાય છે કે ભગવાન જગન્નાથને જ્યારે અહીંયા બિરાજિત કરવામાં આવે છે ત્યારે પહેલા તુલસીનું પાન, તેની સાથે નારિયેળ, એક રૂપિયો મૂકવામાં આવે છે. તે બાદ ભગવાનના વાઘા સૌથી પહેલા નીચે લાવવામાં આવે છે અને ત્યારબાદ ભગવાન જગન્નાથને બિરાજિત કરવામાં આવે છે. અને ખૂબ સુંદર રીતે અહીંયાથી ભગવાન જગન્નાથ કે જેમને રથયાત્રા અહીંયા લઈ જવામાં આવશે ત્યારે તમામ જે ખલાસીઓ છે તેઓ પણ તૈયાર છે. એટલે સુંદર રીતે ભગવાન જગન્નાથનું આ સ્વરૂપ કે જેના ખૂબ નજીકથી દર્શન આપને કરાવ્યા. કેમેરા પર્સન નિલેશ પટેલ સાથે જુહી પટેલ, અમદાવાદ.